ઘણું બધું ડેકોરેશન થઈ ગયું છે અને ઘણું બધું ચાલુ છે. માંડવીનો પ્રોગ્રામ થઈ ગયો છે અને માંડવી શેકીને ખાઈ છે અહીંયા ચૂલા ઉપર જો. અને વરસાદ તમને દેખાતો હોય છે, કેટલો વરસાદ પણ ચાલુ, ઘણો બધો વરસાદ આવે છે. હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રો. તો આપણે હે ને જો રાજકોટ અહીંયા આવી આપણે અને કનૈયા મિત્ર મંડળ દ્વારા અહીંયા હે ને મસ્ત મજાનું Janmashtami નિમિત્તે આપણે કાનુડાની ઝૂંપડીને એવું બધું બનાવવાનું આયોજન કરેલું છે. તો અત્યારે એ બનાવવાનું ચાલુ જ છે અને આ રાત્રિનો આપણે વિડીયો ઉતારવી તો તમને બતાડવી હંધુય આપણે. તો આ બાજુ આવો ભાઈ, આ બાજુ બતાવો. તો જો મસ્ત મજાનું આ કઈ રીતે બનાવ્યું છે એ હંધુય આપણે આગળ બતાવી. તો આપણે હે ને અહીંયા કણે જો આ મસ્ત મજાનું Janmashtami નિમિત્તે બનાવેલું છે અને આ આપણે અહીંયા પીવીસી ના પાઇપ રાખેલા છે અને એમાં આ ફૂલડાનો હંધુય શણગાર કરેલો છે. તો આ હંધુય આપણે અહીંયા નીચે આપણે હરિયા ખોડી અને આ ફૂલ આ રાખ્યું છે હંધુય આ પાઇપ ને એવું હંધુય. તો હાલો હવે હે ને આપણે અત્યારે બનાવવાનું ચાલુ છે. આપણે ઉપર જે પાઇપ આ તમે વિડીયોમાં સાઈડમાં બતાવી દઉં તમને, એ જે પાઇપ રહ્યા ને બાકી એની માથે પૂઠાનું આપણે બનાવવાનું છે. અને જો આ હંધુય કામ ચાલુ છે તો આ પૂઠાને કાપવાનું અને આમાં પછી એ જે કલર કરવાનો અને પૂઠા હંધાય માથે ચોંટાડવાના છે. તો એવું કામ ચાલુ છે અત્યારે. આ તમને બતાવું હંધુય પૂઠા કાપવાનું નહીં. તો આપણે જો હવે કામ ચાલુ છે, પણ અત્યારે માંડવીનો પ્રોગ્રામ થઈ ગયો છે. તો હંધાય જો મસ્ત મજાની માંડવી શેકીને ખાઈ છે અહીંયા ચૂલા ઉપર. જો પૂરેપૂરું કનૈયા મિત્ર મંડળ છે હંધાય અને જો બધા માંડવી ખાઈ છે અત્યારે. તો હાલો આપણે હે ને જો માંડવી હંધાઈ ખાઈ લીધી ને પાછું કામ ચાલુ થઈ ગયું ને અત્યારે તમે જુઓ 1:23 થઈ ગયો છે, ટાઈમે કેટલું થઈ ગયો ને તો હજી આપણે જો કામ ચાલુ છે પૂઠાનું નોંધી ચોંટાડવાનું. તો હંધાઈમાં હજી કલર કરવાનો ને એવું બાકી છે, હંધાઈ હમણાં આગળ તમને બતાવી. તો હાલો જો આપણે હવે હે ને પૂઠામાં કલર કરવાનું ચાલુ કરી દીધું છે. આપણે જો અહીંયા કલર કામ કરે છે એ બતાવી નજીકથી. તો જો આપણે હે ને પૂઠામાં કલર કરીને પાછા અહીંયા માથે રાખી દીધા છે પૂઠા. અને જો હવે આ પાઇપની થોડુંક દેખાય ને અંદર હરખું કરવાનું છે. તો અંદર જોવે છે, માપે છે અને અંદર પ્લાનિંગથી થતું જાય છે. આપણે તો આ રીતનો જો કલર કરીને અંદર ફિટિંગ થયું અને હજી આમાં કરવાનું છે. જે આ પાઇપને થોડા થોડા દેખાય ને અંદર હરખું કરવાનું છે, તો એ અંદર કરવી છે એવી જો અત્યારે. તો જો પાછો હંધાઈ નાસ્તો કરવા મળ્યા છે, બધા નાસ્તો કરવા આવી ગયા છે, પાછા બેસી ગયા. નાસ્તો સોડા ને હંધુય ખાવાનું વેફર.
હાલો તો આપણે જો ઘણું બધું ડેકોરેશન થઈ ગયું છે અને ઘણું બધું ચાલુ છે. આમ જો હજુ આમ ડેકોરેશન ફૂલ ને એવું કરવી ને અત્યારે વરસાદ રાતનો ચાલુ થઈ ગયો છે આપણે, એટલે વરસાદ ને પવન ને એવું છે. બાકી જો આપણે ડેકોરેશન થઈ ગયું, તમને બતાવી દેવી થોડુંક ડેકોરેશન. આપણે જો ઘણું બધું ડેકોરેશન કરી વાળ્યું છે. આપણે એક કલાક પાછી વહી ગઈ, હમણાં પેલા વિડીયો ઉતાર્યો, પછી પાછો વિડીયો ઉતાર્યો નહીં. અને કેટલું બધું ડેકોરેશન થઈ ગયું છે તમને દેખાતું જ હશે. અને વરસાદ પણ ફૂલ ચાલુ થઈ ગયો છે જોરદાર. તો ડેકોરેશન એ ઘણું કર્યું ને વરસાદ આ બાજુ એને ઘણો આવે, તમે જોવો આ બાજુ પાણી ની ઘણું આવી ગયું છે. અને આ બાજુ બહાર બતાવો તો બહાર કેટલો વરસાદ ચાલુ છે. આ બાજુ જોવો તમે, આમ વરસાદ અત્યારે ઘણો બધો વરસાદ આવે છે. અને જો અત્યારે ડેકોરેશન ને એવું અમે કરતા હતા ને સવારના 5 વાગી ગયા છે, તો વરસાદ પણ બહુ ચાલુ થઈ ગયો છે, પવન ને વરસાદ ને એવું. જો આમાં બનાવ્યું હતું ને એમાં જો ઘણું બધું પાણી આવવા માંડ્યું, વરસાદ ધોમ આવે છે ને તો આમાં જો પાણી કેટલું આવવા માંડ્યું, આમાં નીચે પાણી ભરાવા માંડ્યું છે. તો ઘણો બધો વરસાદ ચાલુ થયો, પાણી ને પાણી બહુ આવવા માંડ્યું અને હજી પાણી ભરાય. આપણે મહેનત કેટલી કરીને ડેકોરેશન કર્યું હતું, તો હવે જોવી હવે કેટલોક વરસાદ આવે ને શું થાય આપણે. અહીંયા અંદરથી તમે જુઓ કેવું મસ્તનું ડેકોરેશન છે અને વરસાદ તમને દેખાતો હોય છે, કેટલો વરસાદ પણ ચાલુ છે. અને આપણું ડેકોરેશન તમે અંદર જોઈ જુઓ, ઝૂંપડી અંદર આપણે તો આમ જુઓ તમે મસ્તનું ડેકોરેશન છે. અને હજી તો કામ ચાલુ છે, આપણે આમાં ઘણું કરવાનું અને ઘણું કરી વાળ્યું છે. અને વરસાદ અત્યારે ધોમ ચાલુ છે. તો હાલો આપણે એને પછી નાસ્તો સવારે કરીને આપણે આવ્યા હતા, મોડા મોડા ઉઠ્યા થતા છે. અને હવે તો બપોર ખાવા આવ્યા ને વરસાદ બહુ આવે છે અત્યારે તો જોરદાર વરસાદ ને પાણી આપણે જો કેટલું ભરાવવા માંડ્યું છે. અને આપણે આમાં પાણી ભરાઈ ગયું જે ડેકોરેશન કર્યું હતું રાતનું એમાં હજી. તો અત્યારે જો પાણી ખાલી કરવાનું ચાલુ છે. અને આ બાજુ પણ જોવો તમે અહીં પાણી ભર્યું છે, તો પાણી હવે થોડું થોડું ખાલી કરવી, પણ વરસાદ એટલો આવે છે ને કે જો આમ બહાર વરસાદ ચાલુ છે ને આપણે આમાં ઉપરથી છે ને એટલું પાણી આવે છે, તો અને અંજીએ પાણી ભરાણું છે તો ખાલી કરવી હેવી, પણ વરસાદ એટલો આવે છે પાછું આમાં ભરાતું જાય. અને આપણું ડેકોરેશન એ જો કેટલું થઈ ગયેલું હતું હંધુય ઘણું ખરું, તો એવું છે અત્યારે પાણીને એવું કાઢવી છે.
તો મિત્રો તમે જોવો હજે હે ને ચાલુ વરસાદે કેટલું કામ કરવાનું છે. જો કનૈયા મિત્ર મંડળના માણસો જો હંધાય આપણે કેટલું કામ કરે છે અત્યારે ચાલુ વરસાદે, તમે જોવો ઉપર હજી. તો હાલો જો આપણે હે ને કેટલો વરસાદ આવી ગયો છે અને અત્યારે તો તે હાંજ થઈ ગઈ છે અને પછી તો એમને બેઠા હતા, વરસાદ ઘણો બધો આવી ગયો અને તમે જોવો અંધું પાણી ભરાઈ ગયું છે આપણે અહીંયા કણે. તો બધું પાણીનું આપણે જે કર્યું તૈયારી અંદર જો આ પાણી ભરાઈ ગયું આમાં, કે આ હંધુય ભરાઈ ગયું છે. આપણે ભરવાનું એ જ પ્લાનિંગ કર્યું હતું પણ આ ભરાઈ ગયું આપણે આમાં, નકર આ એમને ભરાઈ ગયું વરસાદથી. આપણે સારું પાણી ભરીને આમ હંધુય સારું કરવાનું ડેકોરેશન ને એવું. આ હંધુય એમને આમ થઈ ગયું ને આપણું ડેકોરેશન ને એ જો હંધુય આમ છે. તે હંધુય વરસાદ જોરદાર આવી ગયો, હંધુય ભરાઈ ગયું પાણીનું.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.